તો બધાને જય માતાજી, જય મંગલમાં. કેમ છો બધા મજામાં? તો મજામાં જ રહેશો અને અમે પણ મજામાં છીએ, તો તમે બધા પણ મજામાં જ રહેજો. તો જો અમે જાવી છીએ ઈશ્વરિયા ગામ, અમારા સુરાપુરા દાદાએ ત્યાં આજ મોટો હવન છે, તો જવાનું છે દાદાના દર્શન કરવા. તો અમે બધા જાવી છીએ અને તમે બધા પણ હાલો દર્શન કરવા. અને ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો, એટલે તમને પણ દાદાના દર્શન કરાવશું. તો ચાલો જાવી દાદાના દર્શને. તો ચાલો.
હાલો, હવે અમે દાદા યાદ આવ્યું છીએ. જો અમે અડધે પૂછી ગયા છીએ, રસ્તામાં ઊભા છીએ અમે. ને અમારે ના ત્યાં દર વર્ષે હવન હોય ચૌદ તારીખે ચોથા મહિનાની. તો અમે આવી છીએ.
તરબૂચ લઈને આવવું છે, કોઈ જે કઈ વસ્તુ અહીં લાવવાની હોય એ પહેલી તારીખે મિટિંગમાં જાણ કરે તો જ અમે આજે આ દાદાની મંજૂરી આપી છે. તો પણ સાપરા પરિવાર પરિવારના ભાઈઓનો આમાં નિયોજન કરી છે. પછી બીજું કે અહીંયા જે કોઈ લખાવે એને આપણે ગાય માટે, શરબત માટે કે તરબૂચ માટે એક પૈસા જેવો અને જે કંઈ આવે છે એને સો રૂપિયા દાદા તરફથી આપવામાં આવે છે. ભવિષ્યમાં કાયમ લાગે. એટલે આ માનો કે આપણે તો કાયમી નથી, પણ દાદાનું જે મંદિર છે, દાદા જે બેઠા છે એ તો એક એકનું એટલે વચ્ચે આવીને ઉપર ઉપર છે, કારણ કે આપણે આનું શૂટિંગ કરવાનું છે. અને બધા ભાઈઓ જેટલા પરિવારના છે એ પણ તમે બધા અહીંયા હાજર રહેવાનું છે. હવે ઘણી વખત રોકડા પૈસાની માનતા કરતા હોય છે અને એ પૈસા એને ખ્યાલ ન હોય તો ફાવા જે કોઈ અહીંયા હાજર હોય ત્યાં મંડપ નીચે આવો અને એને કાંડા બાંધવાના દાદા બેઠા છે ત્યાં બધા આવી જાઓ અને જેટલા પણ હોય ઝડપથી આવો એટલે આપણે યજ્ઞનું કામ આગળ ચાલુ થાય.
અરે માંદો પડી ગયો તો હું જો પરમ દી હું ભગુડા ગયો ને વાહે આવ્યો કાં પીડ્યો હતો ના હું.
હવે માંદો પડી ગયો કેદી. દોઢ વાગ્યાનો ગામમાં રખડતો હતો.
હા, એ બાર વાગે વયો ગયો. પછી મમ્મીએ કાલે આખો દી આવવા નથી દીધો ને તરબૂચ હું ખવડાવીને તો ઊભો થઈ ગયો, નકર લઈ જવો પડે.
હા. ખા સદા તરબૂચ ખા તું.
હા, હું દાદાની દયા ભાઈ.
તો અમારા રવિભાઈ ને અમારા જો યશુ ને આમ જો અમારા અનિલભાઈ ફોન જ જોવે નકરો પર.
આમ રાયધનભાઈ
આ અમારા વલ્લભ કાકા ને રાયધનભાઈ ના.
બેહો આ બાજુ. એમ નો હસતો આવે, બેહી જાવ ને.
હું મોટું બટકું લેજો કે કાકા લઈ.
હા,
હા હા,
ખીચડી ભરે છે અહીંયા, સીણા ભરે છે. જોવો મિત્રો તમે બધા.
લાઈને નાખો ને, જરૂર ન પડે.
બોલો બોલો.
કેટલા કાઉન્ટર છે? તમે કઈક બોલો. અહીંયા આગળ થી આમ હાલી જવાય.
હા,
એટલે આઈટમ નો માણા બે આવી જાય.
ચાલુ કર્યો હક નહીં મેં એ તો
લાડવો નાખો ભાઈ, એ ઉતારતા નહીં.
હે.
હા.
ભગવતે વાસુદેવાય, ઓમ નમો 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 ભગવતે વાસુદેવાય નમઃ સ્વાહા.
કોઈને કાંઈ જોઈ તો કીજો હો.
ફલગ્રહણમ. કોનો વારો છે? ઊભો થઈ જાઓ. જેને ફળ જોવે ઘી લઈ લેજો. ઘી અડાડો.
બોલ્યા વગર.
પ્રાયશ્ચિત યથાશક્ત્યાકૃત પૂજન, બધા દેવતાની પૂજા કરી, બરોબર? યથાશક્ત્યાકૃત હવન, પછી યથાશક્ત્યાકૃત તે નિમિત્તાયા અભિષેકાદિ કર્મ, હવન, આરતી પર્યંત કર્મ જગદંબાર્પણમસ્તુ. પૂજા ભરો પાછી. તે કર્મ નિમિત્તાયા બ્રહ્મ ભોજન કરવાનું, આ તમારું નામ. પછી કુટુંબ ભોજન, સુવાસિની ભોજન, કુમારિકા ભોજન, બટુક ભોજન, તે પુણ્યાત કરવા પાછી ભરો.
ફોન બોલજો તમે, બોલતા છે ને. એ અમે દાદા ગયા હતા અને હવે વી આવ્યા છે ઘરે. ને જો આ યશભાઈ થાકી ગયા છે આવીને તડકાના. કા ભાઈ યશભાઈ લાંબા લહ થઈને પડી ગયા હવે. તો અમે વી આવ્યા હવે દાદા એ વી આવ્યા ઘરે. તડકાના બહુ તડકો લાગ્યો, તડકો બહુ હતો, બહુ જ તડકો છે આજે તો. માંડ માંડ પહોંચ્યા તડકાના. કા યશભાઈ? આમ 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 આમ.
તો મિત્રો, હવે આપણે વિડીયોનો એન્ડ કરી નાખવી, કેમ કે વાળું પાણી કરી લીધા છે અને હીરામાં બેસી ગયા છે. કેમ કે વિડીયોનો એન્ડ આપણે નહોતો કર્યો, ભૂલાઈ ગયું હતું, એવું થયું હતું. પૂરા પૂરા દાદા એ આવ્યા ને તો કીધું તો હવે વિડીયોનો એન્ડ કરી નાખવી અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધાય નવા હોય તો.
તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને અમને જણાવજો, અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સરસ, હાલો તો હવે હુતેલી રાત બનાવવાના છે તો ફટાફટ બનાવી નાખી. તો હાલો હાલો વિડીયોનો એન્ડ કરી નાખી. સર હાલો વિડીયોનો એન્ડ કરી નાખો.